નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં સીસીઈની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું, જેમાં તારીખ સાત ચાર બે હજાર ચોવીસની શિફ્ટ એકનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, જો એક્સ વત્તા વન અપોન એક્સ બરાબર પાંચ હોય તો એક્સનો વર્ગ વત્તા વન અપોન એક્સના વર્ગનું મૂલ્ય શું થશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો જે આ પ્રશ્ન છે તે બીજગણિતમાંથી પૂછવામાં આવેલ પ્રશ્ન છે. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? જે એક્સનો વર્ગ વત્તા વન અપોન એક્સના વર્ગનું મૂલ્ય શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગણતરી કરતાં પહેલાં તમારે એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ પરીક્ષામાં પ્લસ અને પ્લસ આપવામાં આવે, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પ્લસ છે અને જે આપણે મૂલ્ય શોધવાનું છે તે પણ કેવું છે? પ્લસમાં છે. તો આપણે શું કરીશું? બાદબાકી કરીશું. અને જ્યારે માઇનસ અને માઇનસ આપવામાં આવે, એટલે કે અહીંયા માઇનસ હોય અને અહીંયા પણ માઇનસ હોય, ત્યારે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. અને જ્યારે પ્લસ અને માઇનસ આપવામાં આવે, એટલે અહીંયા પ્લસનું ચિહ્ન આપવામાં આવે અને અહીંયા માઇનસનું ચિહ્ન આપવામાં આવે, ત્યારે પણ શું કરવાનું છે? પ્લસ એટલે કે સરવાળો કરવાનો છે. અને જ્યારે માઇનસ અને પ્લસ આપવામાં આવે, એટલે અહીંયા માઇનસ હોય અને અહીંયા પ્લસ આપવામાં આવે હોય, ત્યારે શું થશે? સરવાળો થશે. તો અહીંયા તમારે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સૌ પ્રથમ તો અહીંયા પ્લસ અને પ્લસ છે, તો શું કરીશું? પ્લસ અને પ્લસ છે એટલા માટે બાદબાકી કરીશું. બાદબાકી શાની બાદબાકી કરવાની છે તે હવે આપણે જોઈશું. તો અહીંયા જોઈ શકીએ છીએ એક્સ વત્તા વન અપોન એક્સનું મૂલ્ય કેટલું આપવામાં આવેલું છે? પાંચ. તો હવે આપણે આગળ શું કરીશું? જે આ પાંચ આપવામાં આવેલા છે તેનું શું કરીશું? વર્ગ કરીશું. એટલે પાંચનો વર્ગ માઇનસ, આ જે માઇનસની વાત કરી છે તે અહીંયા માઇનસ કરવાના છે. હવે આગળ શું કરીશું? કેટલા માઇનસ કરીશું? અહીંયા કેટલી ઘાત છે? બે ઘાત છે, તો અહીંયા માઇનસ બે કરીશું. તો બરાબર પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ થશે, માઇનસ બે. તો પચીસમાંથી બે બાદ કરીશું તો કેટલો જવાબ મળશે? ત્રેવીસ.
તો અહીંયા આપણો જવાબ કેટલો થઈ જશે? ત્રેવીસ થઈ જશે. ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન બે આપણો જવાબ થશે, એટલે કે એક્સનો વર્ગ વત્તા વન અપોન એક્સનું મૂલ્ય ત્રેવીસ થશે. આગળનો પ્રશ્ન છે, બે સંખ્યાઓ બે જેમ ત્રણના ગુણોત્તરમાં છે. જો સંખ્યાઓનો ગુરુત્તમ સાધારણ અવયવ બાર છે તો તે સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા થશે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? સંખ્યાઓનો સરવાળો શોધવાનું કહેવામાં આવ્યું છે. તો પ્રશ્નમાં શું આપેલું છે તે સૌપ્રથમ લખીશું કે બે સંખ્યાઓ કઈ છે? બે જેમ ત્રણ. આપણને સંખ્યાઓ નથી આપવામાં આવેલી, પણ શું આપવામાં આવેલું છે? સંખ્યાઓનો ગુણોત્તર આપવામાં આવેલો છે. તો જો સંખ્યાઓનો ગુરુત્તમ સાધારણ અવયવ એટલે કે ગુસાઅ કેટલો આપવામાં આવેલો છે? બાર. તો તે સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા થશે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા આપણને ગુસા આપવામાં આવેલો છે. ગુસા શું હોય? કોઈપણ સંખ્યાનો સામાન્ય અવયવ જ હોય. ગુણોત્તર બે જેમ ત્રણ આપેલો છે, તેને કેટલા વડે ગુણીશું? બાર વડે ગુણીશું. એટલે કે બેને પણ બાર વડે ગુણીશું, જેમ ત્રણને પણ બાર વડે ગુણીશું. શા માટે? કારણ જે ગુસા હોય છે તે બંને સંખ્યાનો શું હોય છે? સામાન્ય અવયવ જ હોય છે. એટલે અહીંયા બાર દુ ચોવીસ થશે, તો એક સંખ્યા મળી ગઈ અને બીજી સંખ્યા કઈ થશે? બાર તરી છત્રીસ. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. હવે આપણને આગળ શું શોધવાનું કહ્યું છે? સંખ્યાઓનો સરવાળો શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આપણને બંને સંખ્યાઓ મળી ગઈ છે. કઈ છે? ચોવીસ વત્તા છત્રીસ. તો બંનેનો સરવાળો મળી જશે. કેટલો મળશે? તો બરાબર છ અને ચાર દસ, વધી પડી એક, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ. તો કેટલો મળી જશે? સાહીઠ મળી જશે. તો ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન ચાર આપણો જવાબ થશે સાહીઠ. એટલે કે બે સંખ્યાઓનો સરવાળો સાહીઠ થશે. આગળનો પ્રશ્ન છે ઝીરો પોઈન્ટ ઝીરો વન ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો વનનું મૂલ્ય કેટલું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? મૂલ્ય શોધવાનું આપણને કહેવામાં આવ્યું છે. તો પ્રશ્નમાં અહીંયા આપણને સંખ્યા આપવામાં આવેલી છે, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો વન ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો વન. અહીંયા આપણે જોઈ શકીએ છીએ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. અહીંયા પણ કેટલી છે? બે. એટલે આ રીતે લખાશે આગળ zero point zero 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 one.
એટલે કે આપણો જવાબ કયો થઈ જશે? ઓપ્શન એક આપણો જવાબ થશે, zero point zero zero one. આ દાખલાને આપણે આ રીતે પણ ગણી શકીએ છીએ કે એકના છેદમાં સો ગુણ્યા એકના છેદમાં સો, છેદમાં કેટલા શૂન્ય છે? બે, બે, એટલે કે ચાર શૂન્ય છે. તો આપણને જવાબ કેટલો મળી જશે? Zero point zero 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 one. Point પછી આપણે કેટલા સ્ટેપ આગળ જવાનું છે? ચાર સ્ટેપ આગળ જવાનું છે, એટલે આપણો જવાબ zero point zero zero one થશે. આગળનો પ્રશ્ન છે, જો પીના છેદમાં ક્યુ બરાબર આરના છેદમાં એસ બરાબર ટીના છેદમાં યુ બરાબર પાંચના છેદમાં નવ છે, તો કૌંસમાં છ પી વત્તા ત્રણ આર વત્તા નવ ટી કૌંસ પૂરો જેમ કૌંસમાં છ ક્યુ વત્તા ત્રણ એસ વત્તા નવ યુ કૌંસ પૂરો નું મૂલ્ય શું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? મૂલ્ય શોધવાનું આપણને કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીએ. તો અહીંયા આપણને આ રીતે આપવામાં આવેલી છે સંખ્યામાં પી ક્યુ બરાબર આર એસ બરાબર ટી યુ બરાબર પાંચના છેદમાં નવ. તો અહીંયા બધાના મૂલ્ય કેવા છે? સરખા હશે. એટલે કે આ જે ઇક્વલ ટુ છે તે શું દર્શાવે છે કે જે પીની વેલ્યુ છે તે આરની વેલ્યુ છે, આરની વેલ્યુ છે તે ટીની વેલ્યુ છે, અને બરાબર કેટલી આપવામાં આવેલી છે વેલ્યુ આપણને જોઈ શકીએ છીએ પાંચ. અને જે છેદમાં છે એટલે કે ક્યુની વેલ્યુ, એસની વેલ્યુ અને યુની વેલ્યુ કેટલી હશે? નવ થશે. આપણે આગળ ગણતરી કરીએ તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે તે લખીશું. છ પી વત્તા ત્રણ આર વત્તા નવ ટી જેમ છે એટલે છેદમાં લખીશું છ ક્યુ વત્તા ત્રણ એસ વત્તા નવ યુ બરાબર. અહીંયા આપણને જે પી આર ટીની વેલ્યુ આપેલી છે તે લખીશું. કેટલી આપેલી છે? પાંચ. શા માટે બધાની વેલ્યુ પાંચ લખીશું? કારણ કે અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે પી બરાબર આર બરાબર ટી બરાબર પાંચ થશે, એટલા માટે અહીંયા આપણે જે પ્રથમ કૌંસ છે તેમાં વેલ્યુ મૂકીશું. તો અંશની વેલ્યુ મૂકીશું છ, પીની વેલ્યુ પાંચ વત્તા ત્રણ, આરની વેલ્યુ પણ પાંચ વત્તા નવ, ટીની વેલ્યુ પાંચ.
છેદમાં છ, ક્યુની વેલ્યુ કેટલી થશે? નવ વત્તા ત્રણ નવ વત્તા નવ નવ. તો હવે આપણે આગળ ગણતરી કરીશું તો બરાબર છ પંચા ત્રીસ, તો કૌંસમાં કેટલા આવશે? ત્રીસ આવશે, વત્તા પાંચ તરી પંદર, પંદર લખીશું, વત્તા પાંચ નવા પિસ્તાલીસ, છેદમાં છ નવા ચોપન, નવ તરી સત્યાવીસ વત્તા નવે નવે એક્યાસી. તો બરાબર. તો હવે આપણે આગળ ગણતરી કરીશું તો અંશનો સરવાળો કરીએ તો પાંચ ને પાંચ દસ, વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ ને એક નવ, છેદમાં હવે છેદનો સરવાળો કરીશું તો ચાર અને સાત અગિયાર, અગિયાર ને એક બાર, એટલે બે અને વધી પડી એક, પાંચ ને એક છ, છ અને બે આઠ, આઠ ને આઠ સોળ. એ આપણને કેટલો જવાબ મળી જાય છે? નેવુંના છેદમાં એકસો બાસઠ મળી જાય છે. હવે આગળ છેદ ઉડાડીશું, અઢાર પંચા નેવું, અઢાર નવા એકસો બાસઠ. તો કેટલો જવાબ મળી જશે? પાંચના છેદમાં નવ. તો અહીંયા ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ ઓપ્શન બે આપણો જવાબ થશે, પાંચ જેમ નવ. એટલે કે છ પી વત્તા ત્રણ આર વત્તા નવ ટી જેમ છ ક્યુ વત્તા ત્રણ એસ વત્તા નવ યુનું મૂલ્ય પાંચ જેમ નવ થશે. આગળનો પ્રશ્ન છે, જો એ બરાબર એક, બી બરાબર બે અને સી બરાબર ચાર, તો એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ બી વત્તા બીસી વત્તા સી એ કૌંસ પૂરોનું મૂલ્ય કેટલું હશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા શું શોધવાનું છે? મૂલ્ય શોધવાનું છે. અને જે આ પ્રશ્ન છે તે બીજગણિતમાંથી પૂછવામાં આવેલ પ્રશ્ન છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ બી વત્તા બીસી વત્તા સી એનું મૂલ્ય આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીએ તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ, બી અને સીની વેલ્યુ આપણને આપવામાં આવેલી છે. તો આ રીતે લખાશે, એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીસી વત્તા સી એ કૌંસ પૂરો. તો અહીંયા બરાબર કરીને જે એ, બી અને સીની વેલ્યુ આપવામાં આવેલી છે તે આપણે હવે મૂકીશું. તો એની વેલ્યુ કેટલી આપવામાં આવેલી છે? એ બરાબર એક, તો એકનો વર્ગ વત્તા બીની વેલ્યુ કેટલી આપવામાં આવેલી છે? બી બરાબર બે, બેનો વર્ગ વત્તા સીની વેલ્યુ કેટલી આપવામાં આવેલી છે? સી બરાબર ચાર, તો ચારનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ ગુણ્યા બી, એટલે એ બી આપવામાં આવેલા છે તો એ બીની વેલ્યુ આપવામાં આવેલી છે તે મૂકીશું. એની વેલ્યુ એક અને બીની વેલ્યુ બે વત્તા બીસી, તો જે બીસીની વેલ્યુ આપવામાં આવેલી છે તે મૂકીશું, એટલે બે ગુણ્યા ચાર વત્તા સી એની વેલ્યુ મૂકીશું ચાર ગુણ્યા એક. હવે આગળ ગણતરી કરીશું તો બરાબર એકનો વર્ગ એક વત્તા બેનો વર્ગ ચાર, ચારનો વર્ગ સોળ વત્તા બે કૌંસમાં બે એકા બે વત્તા ચાર દુ આઠ વત્તા ચાર એકા ચાર. હવે આગળ ગણતરી કરીશું તો બરાબર એક વત્તા ચાર પાંચ, પાંચ વત્તા સોળ એકવીસ વત્તા આ જે કૌંસમાં છે તેમનો સરવાળો કેટલો થશે? બે ને આઠ દસ, દસ ને ચાર ચૌદ, ચૌદને બે વડે ગુણાકાર કરીશું તો કેટલો જવાબ આવશે? ચૌદ દુ અઠ્યાવીસ, એટલે અહીંયા લખીશું અઠ્યાવીસ બરાબર. હવે એકવીસ અને અઠ્યાવીસનો સરવાળો કરીશું, કેટલો મળશે આપણને? આઠ ને એક નવ, બે ને બે ચાર, ઓગણપચાસ આપણને મળી જશે. અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન એક આપણો જવાબ થશે ઓગણપચાસ, એટલે કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ બી વત્તા બીસી વત્તા સી એ કૌંસ પૂરોનું મૂલ્ય ઓગણપચાસ થશે. આગળનો પ્રશ્ન છે, જો બેના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ વત્તા બેના છેદમાં બી બરાબર એક છે, બીનું મૂલ્ય શું છે? હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? બીનું મૂલ્ય આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણને શું આપવામાં આવેલું છે? બેના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ વત્તા બેના છેદમાં બી બરાબર એક આપણને આપવામાં આવેલો છે. તો અહીંયા જે બી છે તેની વેલ્યુ આપણે શોધવાની છે. તો આ પ્રશ્ન આપણે ઓપ્શન પરથી કરીશું. તો અહીંયા ઓપ્શન એક જોઈએ, કેટલો આપવામાં આવેલો છે? એક. તો અહીંયા આપણે એક મૂકીશું તો આ તમામના છેદ સરખા થશે નહીં. હવે આપણે ઓપ્શન બે નંબરનું મૂકીશું, કેટલો? દસ.
તો પણ આ છેદ સરખો થતો નથી. હવે ઓપ્શન ત્રણ મૂકીને જોઈશું. કેટલા છે? પંદર. તો પંદર મૂકીને જોઈએ છે તો પણ તમામનો છેદ સરખો જોવા મળતો નથી. તો ઓપ્શન ચાર લઈને ચેક કરી જોઈએ, કેટલો છે? પાંચ. તો અહીંયા પાંચ મૂકીશું. તો હવે આગળ આ રીતે ગણતરી થશે. બેના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં પાંચ વત્તા બેના છેદમાં પાંચ. તો અહીંયા તમામના છેદ ક્યાં જોવા મળે છે? સરખા જોવા મળે છે. સરખા જોવા મળે છે. તો અહીંયા હવે આગળ આ રીતે ગણતરી થશે. બે વત્તા એક વત્તા બે છેદમાં પાંચ, એટલે કે બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, તો પાંચના છેદમાં પાંચ. પાંચ ગયા, પાંચ ગયા, કેટલો જવાબ મળી જશે આપણને? એક. તો અહીં આપણે જોઈ શકીએ છીએ જમણી બાજુ આપણને વેલ્યુ એક આપવામાં આવેલી છે. તો અહીંયા આપણને એક મળી જાય છે. આના પરથી આપણને જવાબ મળી જાય છે. તો કયા ઓપ્શન પરથી આપણને જવાબ મળે છે? ઓપ્શન ચાર પરથી. તો જે પ્રશ્નમાં કહેવામાં આવ્યું હતું કે બીનું મૂલ્ય કેટલું છે તે આપણને અહીંયા મળી જશે. કેટલું મળી જાય છે? બીનું મૂલ્ય પાંચ મળી જશે. આગળનો પ્રશ્ન છે, જો એમના એમ ટકા નવ હજાર ચારસો નવ છે તો એમ સ્ક્વેરનું મૂલ્ય કેટલું હશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? એમ સ્ક્વેરનું મૂલ્ય આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું કહેવામાં આવ્યું છે કે એમના એમ ટકા નવ હજાર ચારસો નવ છે. તો આ રીતે લખાશે એમના, ના એટલે ગુણાકાર, અને એમ ટકા, ટકા છે એટલે આપણે છેદમાં શું લખી દઈશું? સો લખીશું. બરાબર કેટલા કયા છે? નવ હજાર ચારસો ને નવ. હવે આગળ આ રીતે ગણતરી થશે. એમ ગુણ્યા એમ એટલે એમ બે વખત છે એટલે અહીંયા વર્ગ થશે. આ સો ડાબી બાજુ છે અને છેદમાં છે, જમણી બાજુ જશે તો અંશમાં આવશે. તો બરાબર નવ હજાર ચારસો નવ ગુણ્યા સો બરાબર. હવે આ બંનેનો ગુણાકાર કરીશું. અહીંયા જોઈ શકીએ છીએ નવ હજાર ચારસો નવનો ગુણાકાર સો સાથે કરવાનો છે. તો સો, તો અહીંયા કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. એટલે આ સંખ્યા પાછળ કેટલા શૂન્ય આવી જશે? બે શૂન્ય આવી જશે. એટલે આ રીતે લખાશે અને બે શૂન્ય. એટલે આપણને જવાબ કેટલો મળી જશે? નવ લાખ ચાલીસ હજાર નવસો આપણને જવાબ મળી જશે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન આપણો કયો થશે? ઓપ્શન ચાર આપણો જવાબ થશે. એટલે કે એમ સ્ક્વેરનું મૂલ્ય નવ લાખ ચાલીસ હજાર નવસો થશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.